જે ત્રણ મૃત્યુ થયા હતા, મૃત્યુનું કારણ શું સામે આવ્યું?
જો સમગ્ર ઘટનાની વાત કરીએ તો નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશનમાં ગઈકાલે રાત્રે 9 વાગે નડિયાદ સિવિલ હોસ્પિટલ દ્વારા એક વર્દી મળેલી, જેની અંદર ત્રણ વ્યક્તિઓના શંકાસ્પદ મૃત્યુ થયેલા છે એવું હોસ્પિટલ દ્વારા પોલીસને જણાવવામાં આવેલું અને તાત્કાલિક આ બાબતને ગંભીરતાથી લઈ પોલીસ અધિકારીઓ અને સ્ટાફ તાત્કાલિક ત્યાં પહોંચેલા અને જે મૃત્યુ પામેલ વ્યક્તિ હતા એમના રિલેટિવ દ્વારા એનું અકુદરતી મૃત્યુ રજીસ્ટર્ડ કરી અને તાત્કાલિક તપાસ ચાલુ કરેલી. તપાસ નડિયાદ ટાઉન પોલીસ ઇન્સ્પેક્ટરે ચાલુ કરેલી અને તપાસની વધારે ગંભીરતા લઈ અને પોલીસ ઇન્સ્પેક્ટર એલસીબીને તપાસ સોંપી દેવામાં આવેલી છે. તાત્કાલિક જે ત્રણ વ્યક્તિઓ મરણ ગયેલા એમના બ્લડ સેમ્પલ લઈ અને રાત્રે જ ગાંધીનગર FSL ખાતે મોકલવામાં આવેલા, કારણ કે ઘણા બધા મીડિયા મિત્રોના અન્ય લોકોના પણ આ બાબતમાં સતત ફોન આવતા, ઇન્ક્વાયરી આવતી અને એ બાબતમાં રાત્રે બ્લડ રિપોર્ટ જે આવ્યો એની અંદર મિથાઇલ આલ્કોહોલની હાજરી 0 આવેલી છે, નીલ આવેલી છે, મતલબ મિથાઇલ આલ્કોહોલ મિથેનોલ અને હલકી હાજરી બિલકુલ જણાયેલ નથી. પરંતુ જે FSL અધિકારી છે એમના માર્ગદર્શન હેઠળ એમની હાજરીમાં અમે તપાસ કરી રહ્યા છીએ હાલમાં પણ. અને આ ઘટનાની અંદર ખાસ અગત્યની બાબત એક જે એવી જણાઈ આવેલી છે કે એક સાક્ષી છે નજરે જોનાર વરુણ પરમાર કરીને, કે જેઓની પૂછપરછ અમે જાતે કરેલી છે અને વરુણ પરમારના કહેવા મુજબ ગઈકાલે મોડી સાંજે આ જે ત્રણ મરણ જનાર વ્યક્તિ છે એ પૈકીના કનુભાઈ ચૌહાણ, જેની ઉંમર આશરે 54 વર્ષ જેટલી છે, એ એક પેલી જે જીરા સોડાની બોટલ આવે છે પ્લાસ્ટિકની, એ પ્રકારની બોટલ લઈને આવેલા અને એમને થોડુંક એ બોટલમાંથી જે જીરા સોડાની બોટલમાં જે પીણું હતું એ પીધેલું અને ત્યારબાદ એમની બાજુમાં જે રવિન્દ્રભાઈ હતા એ રવિન્દ્રભાઈને આપેલું, રવિન્દ્રભાઈએ પીધેલું અને રવિન્દ્રભાઈએ એ દરમિયાન પાણીપુરીનું કામ કરતા જે યોગેશભાઈ કુશવાહ છે એ ત્યાં આવ્યા હતા બાઇક લઈને એમનું અને એમણે આપેલું. ત્યારબાદ આજે નજરે જોનાર સાક્ષી વરુણભાઈ પરમાર છે એમને પણ એ લોકો દ્વારા કહેવામાં આવેલું કે તમારે આ સોડા પીવી છે, પરંતુ એમને ના પાડેલી. ત્યાં એક છોકરો રમતો હતો, એમને પણ એમને આ એક ઓફર કરેલી, પણ એ છોકરો પણ રમતો રમતો નીકળી ગયેલો અને એને પીધેલું નહીં. હવે વરુણ પરમારના જે કહેવા મુજબ એમની હાજરીમાં જ જે રવિન્દ્રભાઈ રાઠોડ છે એ એકદમ અનઇઝીનેસ ફીલ કરી અને 5 જ મિનિટની અંદર બેસી ગયેલા અને એમને વોમિટ જેવું થતું હતું અને બેભાન થઈ ગયેલા, એટલે તાત્કાલિક એ એમને હોસ્પિટલ પહોંચાડેલા. અને અન્ય જે બે વ્યક્તિઓ છે એમને પણ 5-7 મિનિટની અંદર જ તકલીફ થતાં એ લોકોને પણ અલગ અલગ જગ્યાએથી હોસ્પિટલ ખાતે પહોંચાડવામાં આવેલા. હોસ્પિટલ ખાતે જ્યારે પહોંચાડ્યા ત્યારે કનુભાઈ ચૌહાણ છે એમનું ઓલરેડી ડેથ થઈ ગયેલું ડૉક્ટરના કહેવા મુજબ, અને અન્ય જે બે વ્યક્તિઓ છે એ બંનેનું ડૉક્ટર લાંબી ટ્રીટમેન્ટ આપી નહોતા શક્યા, શરૂઆતની ટ્રીટમેન્ટની અંદર જ એમનું પણ મૃત્યુ થયેલું. આ બાબતમાં ડૉક્ટર સાથે ચર્ચા વિમર્શ કરી અને અત્યારે મોર્નિંગમાં જ વહેલી સવારે એમના પરિવારજનોને બીજી કોઈ તકલીફ ન પડે એટલા માટે સીડીએચઓ જોડે વાત કરી અને એમના પેનલ ડૉક્ટરથી પીએમ સ્ટાર્ટ કરવામાં આવેલા છે. અને ખાસ એફએસએલ અધિકારીની હાજરીની અંદર, કારણ કે જે ગઈકાલે એ જે જીરા સોડાની બોટલથી આ લોકોએ ત્રણ જણાએ જે પીણું પીધેલું, તો એ બોટલ આજે નજરે જોનાર સાક્ષી છે એ અને બીજા બે વ્યક્તિ હતા, એ પૈકીના એક વ્યક્તિએ ત્યાં દુકાનની બહાર જે ડસ્ટબિન છે એની અંદર ફેંકેલી, એટલે તાત્કાલિક આપણે ઘટના સ્થળને પ્રિઝર્વ કરેલું અને એફએસએલ અધિકારીની હાજરીમાં હાલ પંચનામાની વિગતે એ ડસ્ટબિનની અંદર જે બોટલ્સ છે એ તમામ બોટલ્સ કબજે લઈ અને એફએસએલને મોકલી રહ્યા છીએ કે જેથી કરીને બોટલ્સની અંદર પણ જો કોઈ ઝેરી દ્રવ્ય હોય તો એ ખબર પડે. આની અંદર ખાસ અગત્યની બાબત એ છે કે પીણું પીધા બાદ 5 જ મિનિટની અંદર ખૂબ જ એની ઘાતકી અસર જે થયેલી છે, તો એ બાબતે એફએસએલ અધિકારી જે એના એક્સપર્ટ છે એમના માર્ગદર્શન હેઠળ હાલ અમે તપાસ કરી રહ્યા છીએ. આ જે તપાસ છે એલસીબીને સોંપી દેવામાં આવેલી છે અને અન્ય જે એની બાબતો છે કે ઝેરી પીણું એ બોટલની અંદર ક્યાંથી આવ્યું અને એ વ્યક્તિએ એ બોટલ ક્યાંથી લીધી હતી, બાજુમાં એક દુકાન છે એની પણ પૂછપરછ કરી છે, પરંતુ એ પૂછપરછ મુજબ તો દરરોજ સોડા પીવાવાળા ઘણા બધા લોકો ત્યાં સાંજના સમયે આવતા હોય છે અને ઘણા બધા લોકો આ પ્રકારની સોડા પીતા હોય છે, પરંતુ આ બોટલમાંથી જે ત્રણ જણાએ પીધું હતું એ ત્રણ જણાને જ તાત્કાલિક આવી ગંભીર અસર થયેલી છે. એટલે એને ગંભીરતાથી લઈ અત્યારે અમારી અલગ અલગ ટીમો એફએસએલ અધિકારીના માર્ગદર્શન હેઠળ અને ડૉક્ટરના સતત સંપર્કમાં રહી અને કામગીરી કરી રહ્યા છીએ. પીએમ થઈ અને જે વિશેરા પીએમ બ્લડ અને ડૉક્ટર જે કંઈ જરૂરી સેમ્પલ અમને આપશે એ આજે જ એફએસએલમાં પહોંચાડવામાં આવશે અને એફએસએલ અધિકારીના સૂચન અને માર્ગદર્શન મુજબ પંચનામાની વિગતે જે જે સેમ્પલ કબજે લેવામાં આવેલા છે એ તમામ પણ આજે જ એફએસએલને પહોંચાડવામાં આવશે.
કેટલા આરોપી સાહેબ આમાં પકડ્યા છે કોઈ?
જીરા સાથે દેશી દારૂ પીધેલો આ લોકોએ?
સાહેબ, પહેલા સ્પષ્ટતા એ કરો, પહેલા દારૂ પીધો કે જીરા સોડા પીધી અથવા તો બધું મિક્સ પીધું?
એના પરિવારજનો જે છે એમનું કહેવું એવું છે કે એમાંથી બે વ્યક્તિ એવા છે કે જેને ટેવ હતી અને એક વ્યક્તિના સગાવાલાનું કહેવું એવું છે કે એ ક્યારેક ક્યારેક, એમને ચોક્કસ ખબર નથી પરંતુ ક્યારેક ક્યારેક એમને એ ટેવ હતી, એટલા માટે જ આપણે તાત્કાલિક સેમ્પલ લઈ અને એફએસએલને મોકલેલા અને એટલે એફએસએલની અંદર તરત એ આવેલું છે કે મિથેનોલ અંદર મળી આવેલું નથી. હવે જે વ્યક્તિ ત્રણ છે એ ત્રણે ત્રણ વ્યક્તિનું મૃત્યુ થયેલું છે, એટલે આપણને કોઈ નજરે જોનાર વ્યક્તિ ફક્ત એટલું આપણને કીધેલું છે કે જીરા સોડા જેવી બોટલની અંદર એમણે પીધેલું છે, એમને શું પીણું પીધેલું છે, ઝેરી દ્રવ્ય શું છે એ અમારો મુખ્ય મુદ્દો છે અત્યારે તપાસ કરવાનો. ડૉક્ટરને પણ અમે પૂછી રહ્યા છીએ, ત્રણેયના ફાઇનલ પીએમ થઈ જાય ત્યારબાદ પણ ડૉક્ટર જો પ્રાઇમરી કંઈ કોઝ ઓફ ડેથ આપી શકશે તો ચોક્કસપણે અમને એની અંદર દિશા નિર્દેશ મળશે અને એફએસએલને આજે જ અમે સેમ્પલ પહોંચાડીશું એટલે એની અંદર જો એફએસએલનો બીજો કોઈ ઓપિનિયન આવશે તો એની અંદર પણ અમને ચોક્કસપણે કંઈક જાણવા મળશે.
મતલબ સ્પષ્ટ એક મતલબ સ્પષ્ટ નથી, આપ કહેવા માંગો છો સ્પષ્ટ નથી કે શું પીધું,
કેટલા આરોપી પકડાણા છે? આરોપી આરોપી કેટલા જણા છે સર?
અત્યાર સુધી એ સ્પષ્ટ નથી કે એ લોકોને જે દારૂ પીવા ગયા હતા તો ક્યાં ગયા હતા.
દારૂ પીધો.
એમના પરિવારજનો એવું કહે છે કે એમાંથી બે વ્યક્તિને દારૂ પીવાની ટેવ છે અને ત્રીજા વ્યક્તિના પરિવારજનો એવું કહે છે કે એમને ક્યારેક છે, પણ એ લોકો ચોક્કસપણે જાણતા નથી.
એટલે આપણે મુખ્ય તપાસ જીરાની બોટલ.
એટલા માટે મુખ્ય તપાસ અત્યારે એ છે કે 5 જ મિનિટની અંદર FSL અધિકારી અમને જે માર્ગદર્શન આપી રહ્યા છે એ મુજબ 5 જ મિનિટની અંદર આટલું બધું ક્વિક રિએક્શન આવવું એ બાબત ખૂબ શંકાસ્પદ છે. એફએસએલની અંદર જે અમે બ્લડ મોકલેલું છે એ બ્લડ પણ કોગ્યુલેટ, મતલબ એનું ગંઠાઈ જેવું એ પ્રકારનું બ્લડ થઈ ગયેલું છે. એટલે એ પ્રકારનું કોઈ એકદમ કંઈક ઝેરી તત્વ હશે કે જેનાથી તાત્કાલિક આ પ્રકારની અસર થયેલી છે. એટલે હાલ અમે ડૉક્ટરને એફએસએલના સંપર્કમાં રહી અને આ જ વસ્તુ શોધી રહ્યા છીએ કે આ છે. બાકી એના પરિવારજનોને કહેવા મુજબ એ લોકોને દારૂ પીવાની બે જણાને ટેવ હતી એવું એના પરિવારજનનું કહેવું છે, પણ આની અંદર એવું કોઈ મૃત્યુનું મુખ્ય કારણ એવું કોઈ જણાતું નથી.
બીજા બીજા કોઈ લોકોએ પીધું તો આ પ્રકારનું કેફી, અને બીજું કે જે વેચી રહ્યો હતો અને એની કોઈ અટકાયત કે એની કોઈ કામગીરી આપણા પોલીસ તરફથી કોઈ ધરપકડ?
એ દુકાનદારની ના, હજી સુધી એનો કોઈ એવો ગુનાહિત રોલ જણાયેલ નથી. એ જે દુકાન ચલાવે છે એ દુકાન માલિક, એ ભાડુઆત, એમની પણ વિગતે પૂછપરછ કરવામાં આવેલી છે. અમે જાતે પણ પૂછપરછ કરેલી છે અને એની અંદર તમામ પ્રકારના જે કોલ્ડ ડ્રિંક્સ હોય છે એ એની દુકાનમાં કોલ્ડ ડ્રિંક્સ મળે છે, વેફર્સ, આ તે બધું જ એ રાખે છે. અમે દુકાન પણ ચેક કરી છે અને એ જ દુકાનેથી લીધું છે એવું પણ હજી સુધી ક્લિયર થતું નથી. ફક્ત આપણને નજરે જોનાર જે સાક્ષી છે એવું કહે છે કે આવી કોઈ બોટલ હતી.
સર, આજે ત્રણ લોકોના મૃત્યુ થયા છે, એ ત્રણે ત્રણ અહીંના જ રહેવાસી છે?
દેશી દારૂ હતું કે નહીં? દેશી દારૂ મળ્યું કે નથી મળ્યું સાહેબ?
એમાંથી કોઈ બહારનું રહેવાસી છે ખરું?
એ લોકો જવાહરનગરના રહેવાસી છે. એ પૈકીના એક યોગેશભાઈ કુશવાહ છે જે પાણીપુરીનો ધંધો કરે છે. એ મૂળ યુપીના રહેવાસી છે, પરંતુ અહીંયા એ અમુક સમયથી રહે છે અને એના જે શાળા છે એમની આપણે જાહેરાત લીધેલી છે.
તો સર, તમે કહી રહ્યા છો કે કેફી જે કહી શકાય કે દાવત જે તમે કહી રહ્યા છો, પરંતુ દારૂ હતું કે નતું ખાલી એ સ્પષ્ટતા કરો.
એવું
દેશી દારૂ હતું કે નતું એ સ્પષ્ટતા, ત્યાં વેચાતું નતું વેચાતું એ સ્પષ્ટતા.
હવે એ જે દુકાનમાંથી જે લેવામાં આવ્યો છે એની અંદર કોઈ એ પ્રકારની કોઈ સ્પષ્ટ બાબત નથી કે એની અંદર શું હતું. એના પરિવારજનો જે કહે છે કે એમને દારૂ પીવાની ટેવ હતી એ બાબતમાં અમે તપાસ કરી રહ્યા છીએ, પણ એ બોટલની અંદર એ બોટલ એમને કઈ દુકાનેથી લીધી એ પણ ક્લિયર થતું નથી.
દેશી દારૂ પીધું કે નથી પીધું, હા કે ના?
જે FSL report છે એની અંદર એની જે રેગ્યુલર હેબિટ છે એમાં જે મિથાઇલ આલ્કોહોલ 0 આવે છે અને જે ઇથાઇલ આલ્કોહોલ છે એ 0.1 આવે છે. એટલે 0.1 જે કોઈ હેબિટવાળો હોય, FSL અધિકારી જોડે અમે ચર્ચા કરી તો 0.1 જે છે એ એકદમ સામાન્ય પેલું કહી શકાય કે હેબિટવાળો હોય તો કોઈ વ્યક્તિના પેલામાં આવી શકે. પણ અમારો તપાસનો મુખ્ય મુદ્દો એ છે કે ઝેરી દ્રવ્ય 5 મિનિટની અંદર આવું રિએક્શન આવવું એનું કારણ શું છે?
સાહેબ, 100 મીટરની આગળ દેશી દારૂ મળે છે, ખુદ તમારી પોલીસ ટીમ ત્યાં જાય છે, તપાસ કરે છે અને એ વ્યક્તિનું ઘર છે બંધ આવે છે.
સાહેબ,
એના પરિવારજનો કહે છે કે 4 વર્ષથી આ વ્યક્તિ છે દારૂ વેચી રહ્યો છે અને પોલીસે પકડ્યા છે.
ત્યાં જરા દારૂ પીધો છે.
જો એક વસ્તુ છે કે આના શરૂઆતમાં જે આક્ષેપ થયા એ આક્ષેપ એ પ્રકારના થયેલા હતા કે એ લોકોને દારૂ પીવાની ટેવ છે ને એના પરિવારજનો એવા પણ આક્ષેપ કર્યા હતા કે એ લોકો દારૂ પીવા જતા હોય છે. એટલા માટે અમારી ટોપ પ્રાયોરિટી એ બનતી હોય છે કે દારૂ વેચવાવાળા કોઈપણ વ્યક્તિ હોય, જેને દારૂના ભૂતકાળમાં કેસ થયેલા હોય, આ પ્રકારની જે ઇતિહાસ ધરાવતા હોય, એ તમામને ચેક કરવા. એટલે ગઈકાલે રાત્રે જ અમે તમામ ટીમ એક્ટિવ કરી અને આ પ્રકારની પ્રવૃત્તિ કરવાવાળા હોય તમામ વ્યક્તિઓને ચેક કરવાનું ચાલુ કર્યું છે. રાઉન્ડ અપ કરી અને તમામની પૂછપરછ પણ કરેલી અને જેટલી હોસ્પિટલ હોય તમામ હોસ્પિટલ પણ ચેક કરેલી નડિયાદની. એમાં સીડીએચઓના સંપર્કમાં રહેલા, પોલીસની ટીમો પણ દરેક હોસ્પિટલમાં પહોંચેલી અને મેડિકલની ટીમો પણ તમામ હોસ્પિટલમાં પહોંચેલી કે જેથી કરી અને આ પ્રકારના લક્ષણ ધરાવતા કોઈ વ્યક્તિ એડમિટ થયા છે કે 108માંથી કોઈ વ્યક્તિ આવેલા છે કે કેમ. પરંતુ એક પણ હોસ્પિટલમાં આવો એક પણ કિસ્સો અમને જાણવા મળ્યો નહોતો.
સાહેબ, એ જે જવાહરનગર વિસ્તાર છે ત્યાંથી જે આ દેશી દારૂનો ધંધો કરનાર એક ગલિયો નામનો વ્યક્તિ છે, તેનું નામ સામે આવ્યું છે, તેને રાઉન્ડ અપ કરવામાં આવ્યો છે.
એટલે સાહેબ, સવાલ એ છે કે તમે
એની કોઈ પૂછપરછ કે કઈ માહિતી?
જો આ પ્રકારનું કામ કરતા ઘણા બધા લોકોને એસઓજી, એલસીબી, લોકલ પોલીસ અને તમામ દ્વારા એ લોકોને પકડી અને તમામની પૂછપરછ ચાલુ છે કે જેથી કરીને આને હકીકતમાં દેશી દારૂ પીધો હતો તો ક્યાંથી પીધો હતો. પણ અમારું અત્યારે ડૉક્ટર અને એફએસએલ સાથે મેઇન તપાસમાં અમે કોન્સન્ટ્રેશન એ કરી રહ્યા છીએ કે ઝેરી દ્રવ્યની જે વાત છે એ ક્યાંથી આવ્યું ને ઝેરી દ્રવ્ય કયું છે
સાહેબ, અમે એવું નથી
ઓકે
સાહેબ,
કહેતા, એક સાહેબ, અમે એવું નથી
સર, એફએસએલ
પોસ્ટમોર્ટમ, સાહેબ, પોસ્ટમોર્ટમથી જે થશે.
કહેતા, અમે એવું નથી કહેતા કે દારૂ પીને મોત કર્યો.
બ્લડમાં મિથાઇલ આલ્કોહોલ નથી પકડાયું તો બ્લડમાં બીજા કયા કયા તત્વો પકડાયા છે?
એ નથી પકડાયું.
આલ્કોહોલ આવ્યું છે ખરું?
હા, ઇથાઇલ આલ્કોહોલ 0.1 છે.
આલ્કોહોલ આવ્યું છે ખરું?
ત્રણ વ્યક્તિ છે એમાં બેમાં 0.1 છે, એકમાં 0.2 છે. અને મિથાઇલ આલ્કોહોલ જે છે કે જે જનરલી ઝેરી કેમિકલમાં ગણાતું હોય છે, એ મિથાઇલ આલ્કોહોલની હાજરી 0.0 છે.
તો એનો મતલબ એનો
બીજા કયા કયા એલિમેન્ટ છે?
બીજા કોઈ જ એલિમેન્ટ નથી. એ તપાસ માટે જ આપણે અત્યારે એફએસએલની મદદ લઈ રહ્યા છીએ.
સર, એનો સર, એક હજી સવાલ એ છે કે મૃતકો છે એમના ચાહે પોસ્ટમોર્ટમ થયું, ચાહે એફએસએલ રિપોર્ટ થયો, એમણે ગઈકાલે સાંજે દારૂ પીધો તો કે નતો પીધો, આવી સ્પષ્ટતા થઈ છે ખરી?
ના, એવી સ્પષ્ટતા હજી સુધી નથી થઈ, કારણ કે એ જ પૂછપરછ કરીએ છીએ. અત્યારે આપણે જે વાત કરી તો આ પ્રકારનો ગુનાહિત ઇતિહાસ ધરાવતા હોય એવા તમામ લોકોની પૂછપરછ કરવામાં આવે છે કે આ વ્યક્તિ જે છે એ છેલ્લે કઈ જગ્યાએ ગયા હતા.
આપ એવું કહેવા માંગો છો કે કોઈ કેમિકલ એવું પીધું હશે એવું આપનો એક શંકાસ્પદ આપ માનો છો?
પણ સાહેબ, જે સાક્ષી પહેલા
પ્રાઇમરી એવું લાગે છે, પણ જ્યાં સુધી એફએસએલ એક્સપર્ટ ઓપિનિયન ના આપે ત્યાં સુધી એમાં ચોક્કસ તારણો પણ આપણે ના આવી શકીએ.
એટલે એવું કહી શકાય કે નરોવા કુંજો આજે.
હજી એવું પણ નહીં, પણ ચોક્કસ કારણ જ્યાં સુધી પેનલ ડૉક્ટરના પીએમ અત્યારે ચાલુ છે એ પતી જાય અને એની અંદર જો એ લોકો કોઈ પ્રાઇમરી કોઝ ઓફ ડેથ આપી શકે તો કંઈક આપણને વિગત મળે.
સર, ઘટનાના 12 કલાક થાય, ઘટનાની 12 કલાક થાય અને 12 કલાક હજુ પણ પોલીસ જો એ તપાસ અંગે છે તો પોલીસ માટે સવાલ ઉભા થાય કે ના?
સાહેબ, પ્રાઇમરી
અને એ તપાસ બહુ સિરિયસલી ચાલુ છે અને સતત સિનિયર અધિકારીઓ દ્વારા પણ એમને માર્ગદર્શિત આઈઓને કરવામાં આવી રહ્યા છે. સતત આખી રાતથી અમે આની અંદર લાગેલા જ છીએ અને ખૂબ ગંભીર ઘટના છે એટલા માટે સતત અમારા સિનિયર અધિકારીઓ પણ માર્ગદર્શિત કરી રહ્યા છે.
જેટલા લોકો
સાહેબ,
એટલે
આપણે રાઉન્ડ અપ કર્યા, જે રાઉન્ડ અપ કર્યા
પોસ્ટમોર્ટમ રિપોર્ટ છે અંદાજે કેટલા વાગ્યાની આસપાસ આવી શકે છે?
અત્યારે પીએમ ચાલુ છે, કારણ કે ત્રણ વ્યક્તિના પીએમ છે અને પેનલ ડૉક્ટરથી પીએમ કરાવીએ છીએ આપણે, કે જેથી કરીને કોઈ પણ પ્રકારની ખામી ન રહી જાય.
સાહેબ, રાઉન્ડ અપ કર્યા, જેટલા રાઉન્ડ અપ કર્યા એમાંથી કોઈ સ્વીકારે છે ખરું કે હા, મેં દારૂ આપ્યો હતો?
ના, અત્યાર સુધીમાં એવી વિગત નથી મળતી કોઈ પાસેથી અને અત્યારે અમારી ટીમ એ લોકોની બહુ ડિટેલમાં પૂછપરછ કરી રહી છે.
સાહેબ, જવાહરનગરમાં દેશી દારૂ અને ઇંગ્લિશ દારૂના અડ્ડા અસંખ્ય ચાલુ છે, એની પર અંકુશ આવશે ખરો?
ચોક્કસપણે હું આપને ડેટા આપું તો પણ આપને અંદાજ આવે કે જિલ્લાની અંદર અસંખ્ય કેસો કરવામાં આવેલા છે. પાસા, તડીપાર જેવા જે કડક પગલાં લેવાતા હોય એ પણ લેવામાં આવેલા છે. રોહિત રાણોના પગલાં લેવામાં આવેલા છે. ઘણા બધા લોકોને નામદાર કોર્ટમાંથી પણ દંડ થયેલા છે. એટલે કોઈ અસરકારક પગલાં જે છે એમાંથી તો અલ્ટિમેટ લેવલના જે અસરકારક પગલાં લેવાય એ પ્રકારના લેવામાં આવેલા છે. અને છતાં પણ ગમે ત્યારે કોઈ પણ પ્રકારની બાતમી મળે તો ચોક્કસપણે પોલીસ એલર્ટ રહી અને એમાં તાત્કાલિક એક્શન લેતી હોય છે.
એવું નહીં, જવાહરનગર વિસ્તારના કેટલા બુટલેગરોના રાઉન્ડ અપ કર્યા કે કોઈ પૂછપરછ કરી?
એ અત્યારે મેં હમણાં આપણે જે વાત કરી એ મુજબ અમારી તમામ ટીમ આવો એક પણ વ્યક્તિ છૂટી ન જાય પૂછપરછમાં એ પ્રકારની કાર્યવાહી ચાલુ છે. કારણ કે જવાહરનગર મોટો વિસ્તાર છે અને ગીચ વિસ્તાર છે, પણ એમાંથી કોઈ પણ વ્યક્તિ છૂટી ન જાય અને કોઈ વ્યક્તિ એમને ચોક્કસ માહિતી આપી શકે એ પ્રકારના પ્રયત્નો ચાલુ છે.
તો હવે આ અડ્ડા બંધ રહેશે કે ચાલુ ચાલુ રહેશે સાહેબ? જવાહરનગરમાં ચાલતા અડ્ડા બંધ રહેશે કે ચાલુ રહેશે?
મેં આપને જે વાત કરી એ મુજબ એકદમ સ્ટ્રિક્ટ એક્શન લેવામાં આવી રહી છે, કોઈ પણ જગ્યાએ હોય.
સર, અત્યાર સુધી કેટલા એવા આરોપીઓ છે જેની સામે દારૂ વેચવાનો કેસ નોંધાયો છે નડિયાદ એટલે ખેડા જિલ્લામાં નડિયાદ ટાઉનમાં?
બરાબર. ખેડા જિલ્લાનો ડેટા તો ઘણો બધો મોટો, જેટલા લિસ્ટેડ બુટલેગર છે, અનલિસ્ટેડ બુટલેગર છે, એ તમામની વિરુદ્ધમાં ઘણા બધા કેસીસ થયેલા છે.
એપ્રોક્સિમેટલી કેટલા લોકો છે આવા?
અને એમાં અત્યારે જે નડિયાદ વિસ્તારમાં છે એને અમે ખાસ ચેક કરી રહ્યા છીએ કે એમાં
સાહેબ, આ દારૂનો એંગલ છોડી દઈએ તો આપના પરિવારજનો એવું કોઈ શંકા વ્યક્ત કરી રહ્યા છે ખરા કે સોડિયમ નાઇટ્રેટ જેવું કે હમણાં જ સરખેજમાં અમદાવાદમાં બન્યું હતું કે ગણતરીની મિનિટોમાં પડી જાય માણસ, તો એવું કોઈ શંકા ખરી દોષનો?
બિલકુલ એ અમારો એવી પણ શંકા છે અમને. આપે જે વાત કરી કે સોડિયમ નાઇટ્રેટ અથવા તો કોઈ સાયનાઇડ કે એ પ્રકારના જે કેમિકલ્સ હોય છે એ એકદમ ક્વિક ઇફેક્ટ આપતા હોય છે અને તરત જ એનું રિએક્શન આવતું હોય છે. એટલે એફએસએલ અધિકારીમાં સતત અમે ચર્ચા વિમર્શમાં છીએ, કારણ કે આની અંદર પણ 5 જ મિનિટની અંદર રિએક્શન આવેલું. એટલે આપણે જે સોડિયમ નાઇટ્રેટની વાત કરી કે સાયનાઇડની, એ પ્રકારની તપાસ પણ કરી રહ્યા છીએ અને એટલા માટે જ એફએસએલ અધિકારીની હાજરીમાં સેમ્પલ કબજે લેવામાં આવેલા છે કે જેથી કરીને કોઈ પણ પ્રકારની કચાશ ન રહી જાય.
સાહેબ, દાવત જીરાઓના જે સંચાલક છે એની પર કોઈ ગુનો દાખલ થશે?
એવું ચોક્કસ નહીં કહી શકાય, કારણ કે જે નજરે જોનાર જે વ્યક્તિ છે એનું કહેવું હતું કે જીરા સોડા, બરાબર, જીરા સોડાની અંદર કોઈ એવું ચોક્કસ નામ આપણે નહીં કહી શકીએ, પણ જીરા સોડા જે છે એ પ્રકારની જે બોટલ આપણને અવેલેબલ થઈ, જે એટલે કે જે એ વ્યક્તિએ જે ડસ્ટબિનમાં ફેંકી હતી એ તમામ આપણે એફએસએલ અધિકારીની હાજરીમાં કબજે લીધી છે, જેથી કરીને એની અંદરથી કોઈ કન્ટેન્ટ મળી આવે તો એનું એફએસએલ પરીક્ષણ થઈ શકે.
સાહેબ, નજરે જોનાર વ્યક્તિ એવું કહી રહ્યો છે કે દાવત સોડા છે રોડ ઉપરથી લીધી અને જે પીવા જે જગ્યાએ ગયા હતા, જે જગ્યાએ ઘટના બની એ જગ્યાએ બુટલેગરનું દુકાન ને ઘર છે. તો શું આ લોકોએ બુટલેગર પાસેથી દારૂ લીધો હતો કે કેમ? કારણ કે જે ઘટના સ્થળ છે તે બુટલેગરનું ઘર છે અને સોડા તે લોકોએ બહારથી લીધી હતી.
જે જગ્યાએ ઘટના બની છે ત્યાંથી લગભગ 40-50 મીટર જ એક કોલ્ડ ડ્રિંક્સની દુકાન છે અને કઈ જગ્યાએથી લીધી હતી એ ચોક્કસ કહી પણ શકતો નથી. મેં જાતે પૂછપરછ કરેલી છે એની અને અમારી ટીમે પણ એની ઘણી વખત પૂછપરછ કરેલી છે કે એ ચોક્કસ એવું વ્યક્તિ નથી કહી શકતો કઈ જગ્યાએથી લીધી હતી. ફક્ત એને એટલી ખબર છે કે કનુભાઈ ચૌહાણ જે છે એ જીરા સોડાની બોટલ લઈને આવ્યા હતા, એ ક્યાંથી લઈને આવ્યા હતા એવું એ કોઈ ચોક્કસ કહી શકતા નથી.
અને બુટલેગર સાહેબ, જે લઈને આવ્યા તે બુટલેગરનું ઘર હતું.
ગઢિયા સાહેબ, 2008-9માં અમરાઈવાડીમાં, ઓઢવમાં અને કાગડાપીઠ વિસ્તારમાં લઠ્ઠાકાંડ થયો હતો. વિનોદ ડગરી નામનો એક બુટલેગર હતો જે ખેડા મહેમદાવાદનો હતો અને એને એ દારૂ સપ્લાય કર્યો હતો. આ કિસ્સો ખેડા સાથે સંકળાયેલો છે, માટે આ સવાલ કરું છું. આવું કોઈ તથ્ય અત્યાર સુધી તપાસમાં કે તપાસમાં છૂટી હોય કે એને ઇન્ક્લુડ કરવાની એવી કોઈ વાત નથી?
ના, બિલકુલ નહીં. આપ જે વાત કરો છો 2008-9ની, એને અને આને કોઈ કનેક્શન નથી અને એ જે વ્યક્તિ હતા એ વ્યક્તિ આની અંદર કોઈ જગ્યાએ સંકળાયેલા હોય આ તે એવું બિલકુલ અત્યાર સુધી મળી આવેલ નથી.
સાહેબ, છેલ્લા હા, હિન્દી કરીએ, છેલ્લા બે સવાલ મોકલો.
સાહેબ, હિન્દી ઓકે
જો સાહેબ આમાં મિથેનોલ નથી, આલ્કોહોલ નથી અને આપની જે તપાસ અત્યારે ચાલી રહી છે અન્ય બે
ઇથાઇલ આલ્કોહોલ 0.1 0.2 છે, મેં આપને જે વાત કરી એ.
ના ના મિથેનોલની વાત નથી, એ બધું સાઈડમાં મૂકે અને આપની જે અત્યારે આશંકા ઉપર જે તપાસ ચાલી રહી છે, જો એવું નીકળે તો પછી આ હત્યામાં પરિણામે એક આશંકા આવી હોઈ શકે?
મિથેનોલ બિલકુલ નથી. બિલકુલ. દાખલા તરીકે આપણા મિત્રે, મીડિયા મિત્રે કીધું કે સોડિયમ નાઇટ્રાઇટ કે સાયનાઇડ કે એવો જો કોઈ યુઝ થયો હોય તો એ આપનાર વ્યક્તિ અથવા લેનાર વ્યક્તિ અને આ વ્યક્તિને બોટલ જેણે આપી છે એને કોઈ જોડે એ બોટલ લેવા ગયા હતા કે એને કોઈ આપી છે, એને કોઈ જોડે દુશ્મનાવટ છે કે નહીં, એ પણ એ બાબતમાં અમે એક એંગલથી આ પરિવારજનો દ્વારા તપાસ કરી રહ્યા છીએ કે જેથી કરીને એવો કોઈ એંગલ હોય કે જેથી આ વ્યક્તિને કોઈ બોટલ આપી અને એ વ્યક્તિએ પીધું ને એ વ્યક્તિએ મિત્રતામાં એના મિત્રને આપી અને ભૂલેથી એણે પણ પીધું, બરાબર? તો એ બાબતની અમે તપાસ કરી રહ્યા છીએ. 2 વર્ષ પહેલાં જુનાગઢમાં પણ આપણે એક કિસ્સો ધ્યાનમાં હશે, એ કેસની અંદર પણ એ પ્રકારની એક બાબત હતી કે જેની અંદર કોઈ એ પ્રકારનું કેમિકલ ભેળવી અને આપવામાં આવેલું હતું અને પછી એ ઝેરી દ્રવ્યથી એ બે વ્યક્તિના મોત થયેલા. તો ખાસ જે સોડિયમ નાઇટ્રેટની વાત થઈ કે જે અગાઉ પણ હમણાં હમણાં બે જગ્યાએ એ પ્રકારનું બનેલું છે, તો ચોક્કસપણે એની અંદર જે ગંભીરમાં ગંભીર એનો રોલ હોય એ મુજબનો ગુનો દાખલ કરી અને એક્શન લેવામાં આવે.
સર, એક સાક્ષી પણ તમારા ખુદ સાક્ષી એવું કે તમે જે કીધું આ વર્મા કરીને, સાક્ષીનું એવું કેવું છે કે અહીંયા ઊભા હતા અમારી સામે અને બાજુમાંથી દારૂની કોથળી લીધી છે અને એ જીરાની બોટલમાં નાખી છે,
તો ગુનો ચવાય તો
નાખી છે.
એવું તમારા સાક્ષી કે છે, તમારા જે પોલીસના સાક્ષી છે, એવું
અને સાહેબ,
નહીં, અમે એ સાક્ષીની વિડીયોગ્રાફી, અમે એ સાક્ષીનું સહીવાળું નિવેદન બધું જ કર્યું છે અને મેં જાતે એનું પૂછપરછ કરી છે.
મીડિયા સમક્ષ કીધું છે.
એની અંદર એમને ક્યાંય ઉલ્લેખ કર્યો નથી, પણ આપ જો એ શંકા વ્યક્ત કરો છો તો ચોક્કસપણે એની વધારે પૂછપરછ કરીશું.
હા સાહેબ, જે ઘટના સ્થળથી ગત રાતે જે જગ્યાએ બન્યું ત્યાં આગળ કેટલીક દારૂની બોટલો નજરે પડી હતી, ત્યારે એફએસએલમાં લેવાય છે કે કેમ?
એફએસએલમાં એવું છે કે એફએસએલ અધિકારીને જેની અંદર એવું લાગે કે આની અંદરથી કંઈક ફ્રૂટફુલ માહિતી મળશે એ પ્રકારનું એ સજેસ્ટ કરતા હોય છે કે જેથી કરીને અમુક વસ્તુ એવી ન આવી જાય કે એમાં એમને લાંબો ટાઈમ જાય ને એની અંદરથી કોઈ હકીકત ન મળી આવે. એટલે એફએસએલ અધિકારીએ જેટલું સજેસ્ટ કર્યું એ તમામ વસ્તુ કબજે લેવામાં આવેલી છે.